તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે આવશે. રાહુલ ગાંધી કોંગ્રેસના તમામ જિલ્લા પ્રમુખો સાથે પણ મુલાકાત કરશે. આણંદમાં કોંગ્રેસની 3 દિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન થયું છે. શિબિરના પ્રથમ દિવસે રાહુલ ગાંધી ઉપસ્થિત રહેશે. સવારે 11 વાગે બંધ બારણે બેઠક શરૂ થશે. રાહુલ ગાંધી જીતોડિયા ગામની પશુપાલક બહેનો સાથે મુલાકાત કરશે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘમાં દૂધ ભરતી બહેનોને તેઓ મળશે. ડેરીની અંદર ચાલતા ભ્રષ્ટાચાર, ખેડૂતોને મળતા દૂધના ભાવ અંગે આ બેઠકમાં ચર્ચા કરાશે. પશુપાલકોની સ્થિતિ અંગે પણ તેઓ જાણકારી મેળવશે. તો શિબિરના પ્રથમ દિવસે રાહુલ ગાંધી હાજર રહેશે. 3 દિવસીય પ્રશિક્ષણ શિબિર, રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે ટૂંક જ સમયમાં આવી પહોંચશે અમદાવાદ, કે જ્યાં આ તમામ કાર્યક્રમોનું આયોજન છે. અને આણંદમાં કોંગ્રેસની 3 દિવસીય પ્રશિક્ષણ શિબિર છે અને પહેલા દિવસે તેઓ શિબિરમાં આણંદ ખાતે હાજરી આપશે. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી વડોદરા એરપોર્ટ ખાતે પહોંચ્યા છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં અગ્રણી નેતાઓએ તેમનું સ્વાગત કર્યું અને અહીંથી તેઓ આણંદ ખાતે જશે. શિબિરના પ્રથમ દિવસે ઉપસ્થિત રહેશે, હાજરી આપશે શિબિરમાં અને ત્યારબાદ પશુપાલક બહેનો સાથે સંવાદ કરશે, ચર્ચા કરશે. ત્યારે પશુપાલક બહેનોના પ્રશ્નો, ખેડૂતોના અમુક પ્રશ્નો અંગે પણ ચર્ચા આ બેઠકમાં કરવામાં આવશે. 3 દિવસ સુધી આ શિબિરનું આયોજન છે અને 3 દિવસ દરમિયાન આણંદ ખાતે તેઓ અલગ અલગ પશુપાલક ભાઈઓ અને બહેનો સાથે મુલાકાત કરશે. તો વડોદરા એરપોર્ટ ખાતે પહોંચ્યા છે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી. જિલ્લા પ્રમુખો સાથે પણ મુલાકાત કરશે અને જિલ્લા પ્રમુખો સાથે બેઠક કરી આગામી સમયમાં કોંગ્રેસનું સંગઠનનું માળખું કેવા પ્રકારે મજબૂત કરી શકાય, આ પ્રકારના તમામ પ્રશ્નો છે કે જેના માટે ચર્ચા કરવાની છે. gujarat ખાતે વડોદરા ખાતે તેઓ પહોંચ્યા છે. વડોદરા એરપોર્ટ પર તેમનું આગમન થયું. તો આ દ્રશ્યો સીધા અમે આપને બતાવી રહ્યા છે વડોદરા એરપોર્ટ પર અને તેમના કોંગ્રેસના કાર્યકરો અને વડોદરાના અગ્રણી કોંગ્રેસના નેતાઓ તેમને આવકારવા માટે પહોંચ્યા છે એરપોર્ટ ઉપર. અને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે વડોદરા એરપોર્ટ ઉપર કઈ રીતે તેમનું સ્વાગત થઈ રહ્યું છે. અગ્રણી કોંગ્રેસના નેતાઓએ તેમનું સ્વાગત કર્યું અને અહીંથી તેઓ આણંદ જશે અને 3 દિવસ ચાલનારી પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપશે. મહત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ શકે આ શિબિરમાં. ખાસ કરીને જે પશુપાલક બહેનો છે તેમને લગતા તમામ જે મુદ્દાઓ છે તેના વિશે ચર્ચા થઈ શકે. ભાવફેરના પ્રશ્નો, ડેરીની અંદર ચાલતા ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારની તમામ જે વિગતો, ઘટનાઓ, આ તમામ બાબતો વિશે ચર્ચા 3 દિવસીય શિબિરમાં થશે. આ સાથે જ જિલ્લા પ્રમુખો સાથે પણ તેઓ બેઠક કરવાના છે.
वहाँ पे 3 दिन की कांग्रेस पक्ष की तालीम शिविर है। इस तालीम शिविर में जिला अध्यक्ष, शहर अध्यक्ष को तालीम दी जाएगी और इसका उद्घाटन के लिए, इसको तालीम शिविर को खुली रखने के लिए कांग्रेस पक्ष के राष्ट्रीय अध्यक्ष सम्माननीय मल्लिकार्जुन खड़गे जी, जन योद्धा विपक्ष के नेता सम्माननीय राहुल जी, हमारे संगठन महासचिव प्रभारी केसी वेणुगोपाल जी, gujarat कांग्रेस के संगठन प्रभारी और वरिष्ठ महासचिव मुकुल वासनिक जी, हमारे अध्यक्ष अमित चावड़ा जी, विपक्ष के नेता, कांग्रेस पक्ष के नेता डॉक्टर तुषार चौधरी जी सहित सभी वरिष्ठ नेता इस तालीम शिविर के अंदर रहेंगे और ये खुली मुकेंगे। ये 3 दिन की तालीम शिविर का संगठन सृजन अभियान जो कांग्रेस पक्ष की ओर से शुरू किया गया है, gujarat इसका पायलट प्रोजेक्ट है। तो सभी जिला अध्यक्ष और शहर अध्यक्ष को तालीमबद्ध किया जाए, ये राहुल जी की सोच थी और इस सोच को आगे बढ़ाने के लिए जब भी नए जो हमारे शहर अध्यक्ष, जिला अध्यक्ष है, इसको 3 दिन में तालीमबद्ध किया जाएगा। इसमें कांग्रेस की विचारधारा के साथ साथ बूथ मैनेजमेंट, मंडल, सेक्टर से लेके सोशल मीडिया और रेगुलर मीडिया के साथ किस तरीके व्यवहार करना, गो टू the people कैसे करने का और संगठन को मजबूती के लिए कांग्रेस की विचारधारा को कैसे आगे बढ़ाया जाए, हर चीज़ को देख के छोटी छोटी चीज़ को, पंचायती राज से लेके सभी बात को लेके इसको आगे बढ़ाया जाएगा। मैं मानता हूँ ये पूरी व्यवस्था में ये 3 दिन में तालीमबद्ध हुए शहर जिला के अध्यक्ष अपने इलाके में जाएंगे, अपने शहर अध्यक्ष में जाएंगे और शहर के वहाँ जाके, जिला में जाके वहाँ की तालुका समिति को मजबूत करेंगे। और जब तक कांग्रेस का संगठन मजबूत होगा, इसी माध्यम से जनता की लड़ाई लड़ी जाएगी, जो राहुल जी ने बहुत स्पष्ट रूप से कहा है। और राहुल जी इस बाबत में बहुत प्रतिबद्ध है कि कांग्रेस अपनी विचारधारा से प्रतिबद्ध होकर संगठन की मजबूती से जनता को न्याय अधिकार की लड़ाई लड़े। और इसी बात को लेकर ये 3 दिन की शिविर है। मैं मानता हूँ ये तालीम शिविर की वजह से एक नए उत्साह और प्रेरणा मिलेगी।
કોંગ્રેસમાં નવો જોશ અને જુસ્સો ઉમેર્યા બાદ હવે આજે રાહુલ ગાંધી છે તે જિલ્લા પ્રમુખો સાથે બેઠક માટે પહોંચી રહ્યા છે. ત્યારે Anand ખાતે 3 દિવસીય કોંગ્રેસના જે નવનિયુક્ત જિલ્લા પ્રમુખો છે તેમની પ્રશિક્ષણ શિબિર છે તે યોજાવા જઈ રહી છે. ત્યારે આ ખાનગી રિસોર્ટ છે કે જ્યાં જે યોજવામાં શિબિર છે તે પ્રશિક્ષણ શિબિર યોજવામાં આવી રહી છે. આજેથી લઈ અને 28 જુલાઈ સુધી 3 દિવસની જે શિબિર છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જિલ્લા પ્રમુખો છે તેઓ આવશે ને રાહુલ ગાંધી તેમને માર્ગદર્શન છે તે આગામી જે સંગઠનલક્ષી હોય કે પછી આગામી જે રોડમેપ છે તેને લઈને હોય, ત્યારે જિલ્લા પ્રમુખો છે તે પણ આપણી સાથે છે. પાટણના જિલ્લા પ્રમુખ આપણી સાથે છે. જે પ્રકારે નવા નિયુક્તિઓ થઈ છે ને ત્યારબાદ આજે રાહુલ ગાંધી છે તે આવી રહ્યા છે, શું કહેશો?
અમારા જે આદરણીય રાહુલજીએ નવા જિલ્લા પ્રમુખોની નિમણૂક કરી પછી Anand ખાતે આજે એક સંગઠન સૃજન અભિયાનનું એક શિબિરનું આયોજન રાખેલું છે. શિબિરમાં અમને રાજકીય પાઠ ભણાવવામાં આવશે અને આગામી શું કામ કરવાનું એની પણ અમને વિગતો જણાવવામાં આવશે. અમે ગામ ગામ, મોહલ્લા મોહલ્લા અને બૂથ સુધી પહોંચી અને કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવા માટેનું જે અભિયાન છે એને અમે આગળ વધારીશું.
ખાસ તો તમારી જે નિમણૂકો થઈ ત્યારબાદ નવા પ્રદેશ અધ્યક્ષ છે તે તમને મળ્યા છે, એને લઈને શું કહેશો?
100% યુવા નેતા એવા અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાની નિમણૂકથી ત્યારે આખા ગુજરાતની અંદર પણ પ્રાણ આવ્યા છે. એ ચોક્કસ અમને દેખાય છે કે અમને નવી દિશા 100% ઊંચાઈએ લઈ જશે અને કોંગ્રેસને મજબૂત gujarat.